લોકજીવન એ સતત વહેતું ઝરણું છે. પહાડમાંથી નીકળતી નદી જેમ કૂદતી નાચતી પહાડોની ગાળીઓમાં ભટકતી કે વનવગડા વીંધતી ધૂળમાં રગદોળાતી કે પથ્થર પર પછડાતી અવિરત ચાલ્યા કરે છે, એમ લોકજીવન પણ સતત પ્રવાહમય રહ્યું છે. અને એમાંય સૌરાષ્ટ્ર માટે તો કહેવાય કે એના પાણે પાણે ઇતિહાસ કંડારીને પડેલા છે. પરાક્રમ, દાતારી, શૂરવીરતા, બલિદાન અને પ્રેમ રસથી ભરેલા આપણા લોક સાહિત્યમાં આજે આપણે એક એવી જ સરસ મજાની વાત સાંભળવાના છીએ. ખીમોજી વાળો અને આભલદેની આ પ્રણય કથાને રતુભાઈ રોહડિયાએ શબ્દરૂપ આપેલું છે. રાણી સપિયાર દેને હૃદયે અજંપો ઘેરી વળ્યો છે. માણેલ સંસાર, એ સંસારનો સ્વાદ એ જુવાન રાજવણને હૈયે કો અકળ વેદના જન્માવે છે. ભર જુવાન અવસ્થા અને વૈધવ્યનો મેળ બેસતો નથી. પલંગે પડેલી રાણીને હૈયે સંસાર માણવાના રંગીલા કોળ જાગી જાગીને પીડા દઈ રહ્યા છે. રાણી કાળજે હાથ દઈને ધડકતા હૃદયને થમાવે છે. ઓ મારા જીવ, આટલો ધડકીશમાં આ જોબનનો માણીગર ગયો, એનો અંધકાર કદાચ તને ખાઈ ન જાય. કેમ કરીને આ ગાંડા અને ઘૂઘવાતા મહાપૂર સરખા જોબનને જાળવવા? રાજવણનું જીવન જ એવું, જેને નાતરિયા નાતરિયા કહીને તિરસ્કાર્યા એની જ આજે મને છાને ખૂણે અદેખાઈ આવે છે. અરે ભાભી, જોવો તો ખરા, હું શેનો શિકાર કરીને લાવ્યો છું? એવો ટોળ ભરેલો સાદ સંભળાયો. સપિયારદે પલંગેથી ઊભી થઈ બારણે આવી. જોયું તો સામે જ દિયર ખીમાજી વાળા ઊભા છે. હસીને રાજવણ કે, અંદર આવો કુંવરજી, જોવું તો ખરી શિકારમાં શું લાવ્યા છો, અંદર આવીને બતાવો. ખીમાજી વાળો અંદર આવ્યો. ખંભે નાખેલ હમચામાંથી સસલું કાઢીને જમીન ઉપર નાખ્યું. લ્યો આ સસલું. હું તો સમજી મોટો વાઘ માર્યો હશે. એ પણ કોક દી મારશું, પણ કેવું સુવાળું સસલું, જરા હાથ તો ફેરવી જોવો, રેશમ જેવી જ રૂવાટી છે, જોવો ને. દિયરે ભોજાઈનો હાથ પકડીને મારેલ સસલાના કાયા ઉપર ફેરવ્યો. પદમણી સપિયાર દે કે, કુંવરજી, આ તો મારા હાથે ખૂચે છે. ઓય ઓય, આવા બરછટ વાળને તમે સુવાળા કયો છો? સપિયાર દે સસલાના વાળ પણ ખૂચે એવી કોમળ પદમણી છે. ભાભીએ સંસારનો સ્વાદ માણેલો છે, જ્યારે ખીમોજી તો હજી કુંવારો નર છે. ખીમોજી આશ્ચર્ય વ્યક્ત કરે છે કે આવા સુવાળા? રંગીલી ભાભી કે, તમારે માટે સુવાળી રાજવણ જ ગોતશું હો, કેવી ગમશે? તમારા જેવી જો ભાભી. ખીમાજી વાળાએ લાડ કર્યા. તમારાથી વધુ રૂપ તો ભગવાને કોઈને દીધા જ નહીં હોય. સપિયાર દેએ મન ભાવતો અર્થ લીધો. તો તો કુંવરજી ડુંગરાને બદલે ઉમરા જ પૂજો, પછી તો તમને મનગમતી રાજકુંવરી પરણાવીશ. શું કહ્યું ભાભી, કોયડો પૂછ્યો કે? સપિયાર દેએ ખીમાજીનો હાથ પકડી લીધો અને બોલી, કુંવરજી અંદર પધારો તો કોયડો ઉકલે.
એકાંત અને સરખી ઉંમરે વાસના ભડકાવી છે. ખીમાજી વાળાએ હાથ છોડાવ્યો. મૂકો મૂકો ભાભી, તમને આ શોભે નહીં. સપિયારદેને કામ ચડી ગયો. કુંવરજી, રાજપૂત વધુ કે પછી કંઈક બીજું? એમ કહી સપિયારદેએ તેને અપશબ્દ કીધો. ભાભી, તમે તો અખાજ કેવાવ, વાળા કુળના રાજપૂતો કદી આવું નથી કરતા. એવું રાજપૂતીનું અભિમાન હોય તો મારી બેન આભલદે છે ને, એને જ લઈ આવો ને, તો તમને રાજપૂત વધુ. ઈ તો મારા કરતાય સવાય રૂપાળી છે. ભલે ભાભી, એમ કરું તો જ મને રાજપૂત વધજો. એમ કહી ખીમોજી વાળો બહાર ચાલ્યો. આ ચાલ્યો આભલદેને લેવા. કુંવરજી, ઈ તો સવેલી જ છે, એની ઝાલાઓમાં સગાઈ થઈ ગઈ. એ કાંઈ આમલીનો કાયતરો નથી કે તોડી લેવાય. વહમું ઠેકાણું છે હો. ભાભી, હાચો રાજપૂત વહમું ઠેકાણું હોય ન્યા જ માથા મારે. ભાંગી પડેલ સપિયારદે છેલ્લી વિનવણી કરી રહી. અરે ખીમાજી, મારા જેવી જુવાન વિધવા નારીનો આત્મા કાબાળે? ઘરના ભોજન, મારા રૂપ જોબન તને શું લુખ્ખા ઓછા લઈ ગયા કે પારકે ઘેર ભીખ માગવા હાબદો થયો? કુંવરજી, આભલદે તો આબુ વસે. આ ચોટીલા અને આબુ વચ્ચે તો સો સો કોષના છેટા. માટે કુંવર આભલદેનું નામ લ્યોમાં, એનું નામ મૂકી દ્યો. ખીમાજીને રોષ ચડી ગયો. ભાભી, સ્ત્રી હત્યાને બીક ન હોત ને તો અત્યારે જ તમારું માથું કાપી લેત. આ બાજુ આબુના મુંજ પરમારને રૂપ રૂપના અંબાર જેવી બે કુંવરી. મોટી સપિયારદે સૌરાષ્ટ્રમાં ચોટીલાના વાળા રાજવી પ્રતાપસિંહના મોટા પુત્ર ઉગાવાળા સાથે પરણાવેલી. નાની આભલદેની સગાઈ જૂના નગરના ઝાલાઓ સાથે થઈ છે. લલાટના લેખ તે યુક્તિ જુવાનીમાં જ સંસારને દિલભર માયણો નો માયણો ત્યાં જ સપિયારદેનો ચૂડો નંદવાયો. રાજપૂતાણીનો ચૂડો અને ગાંડીનું બેડલું બેય બરાબર. એટલે સપિયારદે સિવાય કોઈને એનો શોષ નથી. રોજના ધીંગાણામાં કંઈક જોબનવંતીઓના ચૂડલા ઉતરતા જોઈ જોઈને એ રોજની વાત સૌને કોઠે પડી ગઈ હતી. આભલદેને શરીરે જુવાની આટો રહી ગઈ છે. જેવી જુવાની એવી જ બોળા પોળા રૂપ, નાક, નેણ ને નરવાઈના એવો તો તાલમેલ મળ્યો કે આ પાતળી પરમારને જોનાર ઘડીભર તો આંખનું મટકુંય મારે નહીં અને પછી આંખો ચોળતા થઈ જાય. મૂંજ પરમાર રાહ જુએ છે, આજ ઝાલાની જાન આવે, કાલ આવે. અષાઢ ધધુંબે છે. આબુના શિખરો પર મોરલાઓ મેઘરાજાની પધરામણીની છડી પોકારતા ડોકના ત્રણ ત્રણ કટકા કરી ગળક નાખી રહ્યા હતા. આભમાં વાદળના દોવળા ચોવળા થર જામી ગયા છે. હમણાં વરસાદ તૂટ્યો કે તૂટી પડશે એવો હમો છે. એ વેળા એક જુવાન ઘોડે સવાર નગરમાં દાખલ થયો. હાગના હોટા સરખી કાયા, હાથીની સૂંઢ જેવી ભુજાઓ અને બાજટ જેવી પોળી છાતી, મૂછના વંકો આંકડા જઈ અને નેણ વળ્યા છે. કેરીની ફાડ જેવી આંખો લાલ કહુંબલ છે. ભેટમાં હોનાની મૂઠવાળી તલવાર અને પીઠે હોનાના કુબાવાળી ઢાલ. રાંગમાં જાતવંત ઘોડી રમતી આવે છે. જોનારને રાજકરણ કે પાંડવ અર્જુનના ધરતી ઉપર નવે અવતારે આવ્યો હોય એમ લાગે. આવે તું આ આબુની વિશાળ નગરીને જોઈ જોઈને મનોમન વખાણે છે. આ ચોક અને ચોટા, આ બજારો, આ સોરાશી લાખ હટડાઓ અને આભલદેના ઉચેરા મહેલો વાળી આ વિશાળ નગરી વાહ વાહ છે.
ત્યાં તો તુંડું તુંડું થતો વરસાદ તૂટી પડ્યો. રાજમહેલોની પછવાડે આવી ચડેલા એ જુવાને એક ઝરૂખા નીચે ઘોડી થંભાવી ને વરસાદથી બચવા માટે ઢાલનું છત્ર ધારણ કરી લીધું. પળવારમાં તો નેવાઓ દૂજવા માંડ્યા. એની હાંબેલા ધાર ધારાઓએ ઢાલ પર તારા પીઠ તાળા પીઠ બોલાવીને મોટો નિનાદ ઉપજાવ્યો. મહેલમાં આભલદે પાનીએ પહોંચતા લાંબા કેશ વળે છે. એણે દાસીને કીધું, અરે બાંદડી, જોતો ખરી, આ પરનાળા જેવો મોટો અવાજ હેનો આવે? દાસી ઝરૂખે ડોકાણી, માથે ઢાલનું છત્ર ધારેલો ઘોડે સવાર જોયો. એના રાજશી રૂપ વેશ જોઈને દાસીએ પૂછ્યું, જાત કઈ ધારી કુંવરજી, શું થારો નામ, ક્યાં રાજારા દીકરા, કયો થારો ગામ? જુવાને જવાબ દીધો, પિતા હમારો પ્રતાપસંગ, ગઢ ચોટીલો ગામ, આભલ દેવાને આયો નરપત ખીમોજી નામ. દાસી સમજી સપિયાર દેએ પોતાના દેરને આભલદેને તેડવા મોકલ્યો છે. જાજા દિવસ થયા બેનો મળી જ નથી. હરખાઈ ગયેલી દાસીએ જઈને વધાઈ ખાધી. વધાઈ વધાઈ બા, સપિયાર દેના દિયરજી પધાર્યા છે. હંસ ગતિથી આભલદે ઝરૂખે આવી. ઉમળકા ભેર ડોકાણી ત્યાં અનિરુદ્ધના અવતાર સરખો નર નજરે ચડ્યો. એ જુવાન રાજવણનું હૈયું બોલી ઉઠ્યું, સોના રૂપાના તોડા પહેરેલ આ નરમાં મને હાચા હગાનો અણસાર કળાય. મને આભલદેને નિહાળવા આ વાળા કુળનો કુમાર આવ્યો છે. હૈયાની વાત હૈયે જ રાખી સાવ અજાણી હોવાનો ઢોંગ રચી એ પાતળી પરમાર પૂછે, પરનાળા મોઢે પાણી પડે, ધરા અંબર કણધાર, કિયા ગઢવી કોણ હે રાજકુમાર? જેના દર્શને મહાભાગ્યની વાત ગણાય એવી આભલદેની વાણી સાંભળી ખીમાજીએ હૈયાની વાત હોઠે મૂકી. પરનાળા મોઢે પાણી પડે, ઝીણી બૂંદ ઝરે, આભલ થારે કારણે મિહી કપડા ભીને. સપિયાર દેનો દેરીડો એવો આવળી મોંઘેરા વાળો રાજકુમાર મહેમાન ઝરૂખા નીચે શી રીતે ભીંજાય? એ વાત ધ્યાનમાં આવતા જ આભલદેએ બાંદડીને દોડાવી. અરે બાંદડીઓ, ઝટ જાવ, મહેમાનને ગઢમાં લ્યો, મારે તો સપિયાર દેના સમાચાર પૂછવાસ. ધન ઘડી ધન ભાગ્ય, આજના દિવસને ધન્ય છે કે સપિયાર દેનો દેરીડો આપણો મહેમાન થયા. પાંચ વર્ષ મોર સપિયાર દેના લગ્નમાં જાનમાં આવેલ તય જોયેલા, આજે જાજા દિવસે બીજી વાર દર્શન દીધા. હામટી પાંચ દસ વડારણો દોડી ઘોડીને પાયગામાં અને ખીમાજીને ગઢમાં લીધા. આભલદે પોતે જ ખીમાજીની મહેમાનગતિ કરવામાં પડી. સપિયારદેનો દિયર એમ કાંઈ દાસીઓને થોડો જ હોપાય, એ તો હથેળીમાં રાખવા જેવો માણસ. એને કાંઈ ઓછપ વર્તાણી તો સપિયારદેના મેણા સાંભળવા પડે ને. આભલદે વારે વારે સપિયારદેના સમાચાર પૂછે, ખીમોજી એના જવાબો આપે, પણ સપિયારદેએ મારેલ મેણું એને હૈયે એવું ચોઈટું છે કે મન કાચબી મારી ગયું છે. વાત વાતમાં ભોજન તૈયાર થયું. થાળમાં પીરસી આભલદે જમાડવા બેઠી, પણ ખીમોજી વાળો મન વગરનું જમે છે. ચતુર રાજપૂતાણી કળી ગઈ કે મહેમાનના મનમાં કંઈક ખટકે છે. એણે પૂછ્યું, ઘઉંની રૂડી વાનગી થાળીમાં પીરસી છે તો કુંવરજી મારું આ ભોજન કાનો જમો?
હૈયાની વાત કંઈક ધડ દઈને કહી શકાય એવી નથી. વાતનું મવળ હૈયે ઘુમરિયું લે છે. એથી જ ખીમાજી જેમ તેમ બે કોળિયા ભરીને ઊભો થઈ ગયો. હાથ મોં ધોઈ ખાટે બેઠો. ઘણી વાર થઈ તોય ખાટે કીચડાટ કીચડાટ એવું ગાણું નો ગાયું કે નો ખીમાજીને મુખે કોળવા જોઈએ એવા હળવા હૈયાના ઉલ્લાસ ભર્યા ભાવો ખીલ્યા. મહેલમાં દીવા જોકાર બળે છે અને આભલદે પૂછે, અરે ખીમાજી, આ વેરણ રાત્રિ વેગેથી સરી રહી છે, સુગંધી તેલના દીવાઓ બળે છે, ઝોલા લેનારી ખાટ છે, ક્યાં કારણે તમે ખાટને ખેલાવતા નથી? ત્યાં તો ખીમોજી મનની અકળામણમાં ખાટેથી ઊભો થઈ ગયો. અરે સપિયારદેના મેણાની વાત કેમ કરીને આ કુંવરીને કહેવી? આભલદેને લાગે કે નક્કી ખીમાજીના મનમાં કાંઈક છે, એટલે એણે આગ્રહ કરીને પૂછ્યું કે ખીમાજી ઊભા રહ્યો, હું તમારા દિલની વાત પૂછું છું. જો તમે મને કયો અહીંયા તમને નો ફાવે તો બાગમાં ઉતારો દઉં, નો ગોઠતું હોય તો સવારે વિદાય આપું, પણ મનની વાત તો કરો. લોટ માંગવો ને દોણી હંતાડવી એ બે વાના બને એમ નથી. છેવટે ખીમોજીએ પેટ દીધું, આભલદે, ગોઈઠાના ગોઈઠાની વાત નથી, પણ મેણાના માયરા માર ચોટીલાથી આબુનો આટો થયો એનો વહ વહો છે. વાત કરો કુંવરજી, ખોટું બોલો તો મારા ગળાના હમ. કોણે મેણા માર્યા? શાશા મેણા માર્યા? મેણા માર્યા ભાભી સપિયાર દે. એ મેણા એ કાળજું તોડી નાખે, કાળજું કાપી નાખ્યું. કુંવરજી, ભાભી દિયરને ટોળાનો નાતો તો હાસીની વાત છે, એમાં મનમાં ન આણીએ. આવો ટોળો તો થયા જ કરે ને. ના ભલદે, મારી રાજપૂતી ઉપર વહમું મેણું ઝીકાયું. એવા તો શા મેણા માર્યા કુંવરજી, માંડીને વાત કરો. કુંવરીજી, સપિયારદેએ મેણું માર્યું કે તમે મારી બેન આભલદેને લઈ આવો તો જ તમને રાજપૂત વધુ. મને માથાનો ઘા લાગતા હું તો ઢાલ તલવાર લઈને નીકળી જ પડ્યો સૌ. સોળ કળાની આભલદે એક કળાની થઈ ગઈ. હાય હાય, મારી મા જણી બેન ઉઠીને જ આવા મેણા મારે, જરાય લાજ નો આવી, આ તો મને યાળ આવે. મન વ્યવહારને હમેટતા આભલદે કે કુંવરજી, આભલદે અડાયું છાણું નથી તે એને ગમે ઈ લઈ જાય. મારી સગાઈ ઝાલાઓમાં થઈ છે અને મુંજ પરમાર જેવો મારો બાપ, ભારે વહમું ઠેકાણું છે હો કુંવરજી. આ વાત હવે બીજે ક્યાંય કરશોમાં, તમે એકલા છો, સામે પરમાર અને ઝાલાઓના જાડા દળ છે. મૂછે તાવ દેતા ખીમોજી કે કુંવરીજી, ઢાલ તલવાર હાથ હૈયું ને રાંગમાં ઘોડી હોય ને ત્યાં લગી હું એકલો નથી, બાકી હામે એક છે કે લાખ તે રાજપૂતો કદી જોતા નથી. હું તો જૂજી મરવામાં માનું છું, મેળાના માર ખમું તો જણનારીનું ધાવણ લાજે. ખીમાજીની રાજપૂતી ઉપર આભલદે વારી ગઈ. કુંવરજી, મેણું તો સપિયાર દે મને માર્યું ગણાય, તમારી વાત રહેશે. પછી તો ઘણી વાતો થઈ. ચાર કળશિયાની ચોરી રચીને દીવાની સાક્ષી આભલદે ખીમાજીને પરણી. આ વાત બે વિશ્વાસુ દાસીઓએ જ જાણી.
બંને પરણી ગયા. કુળદેવી અંબાજીને પગે લાગ્યા, નાળિયેર વધેર્યું. પછી ભરડક ભાંગ્યા કોપરા, ચડક ફાટ્યા ચીર, આભલ ખીમો ભેળા થયા, નદીઓ ખળક્યા નીર. કુળદેવીને નાળિયેર વધેરી જ્યાં એ યુગલ ઊભું થયું ત્યાં પ્રેમા વેગથી એમના શરીર વિકસી ગયા. ખીમાજીના અંગરખાની કસો અને આભલદેના કજ્જુકી બંધ તૂટી ગયા. એ વેળા નદીઓમાં પણ જોબનરૂપ પૂર રેલાતા હતા. કલાવા મલાવા કરતી આભલદે કહી રહી, ખીમા તું ખરસાણ, આભલ તેગો તલવાર, મખમલ વળાવજે મ્યાન, ખવે રળકાવો ખીમજી. ઓ ખીમાજી, તમે વીર છો તો હું વીરની તલવાર સરખી છું, તો મને હેત પ્રીતના મખમલી મ્યાનમાં મૂકીને કાયમ ખંભે જ લટકાવી હોડમાં જ રાખજો. માહલા ભેદ કોઈએ જાણ્યા નથી. આભલદે જગન્નાથની યાત્રાએ પરવરી છે. સાથે મુંજ પરમારે મોંઘેરા મહેમાન ખીમાજીને પણ મોકલ્યા છે. એક વેલડું અને પાંચેક ઘોડાનો આ નાનકડો યાત્રાળુ સંઘ છે. ખીમાજી વાળા અને આભલદેએ સંતલસ કરી લીધી કે યાત્રા પતાવી પાછા વળતી વખતે ક્યાંક ખેતાળી મૂકવા. મલક બોળો પોળો છે ને મર્દોને તો ગાજે ત્યાં ગરાસ છે. વાળા ઝાલાને પરમારોને અંદરો અંદર કપાઈ મરતા અટકાવવા એ એક જ રસ્તો છે. જે વાત મુંજ પરમારે પણ નો જાણી એ વાત એક દાસીની ખૂટામણે ઝાલાઓની કચેરીમાં જઈ પોગી. હખડે ઠઠ ભરાયેલી કચેરીમાં ઝાલાઓના મોઢા શામળા થઈ ગયા. નાક ઉપર હાથ મૂકીને આખી કચેરી બળતરા કરી રહી. હર્ર, નાક વઢાઈ ગયું, વાળો આપણું હવલું ગુડી ગયો. ઝાલાઓમાં દસોંદી ચારણને આ ઝાળ લાગી ગઈ. અરે દરબારો, દુખતા અંગ ઉપર હાથ લગાડે વધુ પીડા થાય, માટે હવે વઢાઈ ગયેલા નાકે હાથ ન લગાડજો. અટાણે તો મર્દોની રીતે મૂછે હાથ નાખી ભરી પીવાનો અવસર છે. કાલ મારે ક્યાંક ભૂલે ચૂકે વાળાને મળવાનું થાય ત્યારે વાળાઓ મહર કરે કે એ ગઢવી, અમે જેનું રાવેલું ગુડી ગયા એ ઝાલાના ચારણ છો ને? ભા, તો તો તમને સવાય શીખ દેવી જોશે. બાપ, હવે મૂછે હાથ નાખીને હું આ મહરનો માથામાં અંટાય એવો ઠણઠણાતો જવાબ આપી શકું એવું કંઈક પ્રકામ કરી દેખાડો તો હારું. હજાર હજાર ઝાલાઓ મૂછ મરડતા તલવારની મૂઠ ઉપર હાથ નાખીને ઊભા થઈ ગયા. એ ગઢવી, ખીમાજીને નો મારીએ ને તો માનું ધાવણ ધાવ્યું એળે ગયું માનજો. લ્યો, ખીમાજી વાળો જીવે છે ત્યાં લગી જૂના નગરનું પાણી હરામ. ત્રણ હજાર ઝાલાઓ ચડી નીકળ્યા. રસ્તામાં બે હજાર તાતારો મળ્યા, એને પણ સાથે લીધા. જાણે હામટું કૌરવ દળ એકલા અભિમન્યુ માઠે ઉમટ્યું. રાણાની શગનાર નામે ઠેકાણે આડા ઓડા બાંધીને દુશ્મનો બેસી ગયા. ત્યાં ખીમોજી નીકળ્યો. એવો જ ઝાલાઓએ પડકાર્યો, વાળા હવે માટી થાજે, ઝાલાના હવેલા ગુંડવા હોંઘા નથી. સાથેના ચારેક સવારો તો આયા જબ્બર દળને જોઈ પલાયન થઈ ગયા. પાછળ પચાસ કૂતરા પડ્યા હોય અને કુકડો ભાગે એમ. પણ ખીમાજીની રોમ રાય અવળી થઈ ગઈ છે. વીરતાના આવેગે શરીર ફૂલી ગયું છે. આંખે હુતાશન પ્રજળે છે અને હાથે ઠડાઈને તલવારની મૂઠ માથે જઈ પડ્યો છે. વાંકડી મૂછો વળ ખાઈને ઠેઠ નેણને જઈને અડી છે. કેવા એ આવેગ! ફરકત અંગ ફરકત ભુંજ અરુ રોમરાય ઉલંટ અભંગ. ચતુર રાજવણ વાત પામી ગઈ કે દાસીઓને કે જાતીતી જગન્નાથ દર્શન કરવા દેવ રે, વચમે ઉઠી વાત મને ખોજી મળીએ ખીમજી. જગન્નાથના દર્શન કરવા જાતી હતી, પણ ત્યાં જ દુશ્મનોને કાને કોઈકે વાત નાખી કે ખીમાજી મને મળી ગયો છે, મતલબ કે હું ખીમાજીની અને ખીમાજી મારો થઈ ગયો છે. અને પછી શાણા રીશગનાર કને ભારત રચ્યો, ઝાલા પાંચ હજાર ખીમો હજારે એકલો. પાંચ હજારના જાડાવેરી દળ સામે પોતાના કેસરભીના કંથને જૂજતો જોઈ આભલદેનું હૈયું ખીમાજીની રાજપૂતીને વખાણી રહ્યું. એને થયું, આ સપિયારદે જુએ તો જખ મારીને સોળ વલ્લા રાજપૂત માનવા કેવા પડે, કેવી લડાઈ લડ્યો ખીમાજી વાળો. ઓ ખીમાજી, તે એવી તલવાર ચલાવી કે તારા એક એક ઘાયે નર બખ્તર પાખર અને ઘોડો હામટા કપાઈ જવા માંડ્યા અને શત્રુઓ ત્યારે તલવાર મૂકી તારા પર તીર કમાન લઈને તૂટ્યા. કંઈક દુશ્મનોને કાપીને રૂવાડે રૂવાડે ઘા ખાઈ ખીમોજી પડ્યો. આભલદે વિચારે છે, મારા નાથને છોકડો વરરાજો સમજીને આ તાતારો લડવા આવેલા, પણ ખીમોજી તો એમને આ યુદ્ધ ભૂમિ ઉપર સ્મશાનમાં કાળરૂપ થઈને મળ્યો. છોકડા વરરાજાને મળવાની શત્રુઓની આશા મનની મનમાં જ રહી ગઈ. રથમાંથી નીચે ઉતરતા આભલદેએ દાસીઓને કીધું, અરે ઓ બાનળીઓ, જાઓ તો કાળા કેશવાળો પચીસ વર્ષની ઉંમરનો અને હસ્તી દાંતની બત્રીસી વાળા એવા મારા આભલદેના કંથને શત્રુઓના શમો વચ્ચેથી શોધી લાવો. દાસીઓ રણભૂમિમાં શોધ કરી પાછી આવી. અરે બા, તમારો કંથ તો ભારે રૂડો લાગે છે. વાળાજીએ તો મરતાય વટ મૂક્યો નથી. અરે બાઈ, આવીને એના છેલ્લા અલબેલા દીદાર તો જુઓ. હેમ જારીમાં પાણી લઈ આભલદે દાસીઓ સાથે રણમાં પડેલ ખીમાજી વાળા પાસે આવી. મરતાય વાળાની આંખે કડાઈ તજી નથી. શબાવસ્થામાં એ કડી આંખ વાળો ખીમોજી વાળો ડાબે હાથે ડાબી મૂછને તાવ દેતો પડ્યો છે. એ જોઈ પોતાના કંથ પર વારી જતા આભલદે શત્રુઓને કહે છે, અરે જુઓ તો ખરા ઠાકોરો, ધડ ધરતી ઉપર પડ્યું છે, પગ કપાઈને ઘોડાને પેગડે લટકે છે. આવી સ્થિતિમાંય મારો નાથ આંખોની કડાઈ અને મૂછોનો મરોડ તાવ દેવાનું તજતો નથી. ઝાલાઓ જોતા રહ્યા. એ પાતળી પરમાર ત્યાં જ પોતાના કંથ સાથે સતી થઈ ગઈ. મિત્રો, આપણા લોક સાહિત્યની જ આવી જ બીજી વાતો સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલા તમે મેળવી શકો. અને ખાસ વાત મિત્રો, અમારો ઉદ્દેશ ફક્ત અને ફક્ત આપણા વિસરાઈ જતા લોક સાહિત્યને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનો છે. કોઈ ધર્મ, સંપ્રદાય કે જાતિને ઠેસ પહોંચાડવાનો અમારો બિલકુલ ઈરાદો નથી. મિત્રો, જો તમને વિડીયો ગમે તો તમારા દોસ્તો સાથે જરૂરથી શેર કરજો.